હરિઓમ, જય સિયારામ. શ્રી હરિ, શ્રી હરિ, હરિ રામ. હરિઓમ. આજે તારીખ સત્તર છ બે હજાર ચોવીસ, સોમવારનો દિવસ. વિશેષમાં આપણા સમાજને એકાદશી અને વિશેષમાં ઈદનો દિવસ. તો સૌપ્રથમ ગાંધીધામ કચ્છથી ડૉક્ટર Ashok Maheshwariના સદગુરુ મોરારી બાપુના જય સિયારામ અને ઈદના દિવસે ઈદ મુબારક. ફક્ત ઈદ મુબારક હો. હા, બકરી ઈદ નહીં કહું, કારણ બકરી ન કહું. ઇસ્લામ મુસ્લિમ ધર્મ સમાજને સર્વેને મારા ફરી ફરી ઈદ મુબારક, સલામ વાલેકુમ. આજે આપણે વાત કરશું ભાઈચારા. કચ્છમાં તો છે જ, વિશેષ આખા ગુજરાતની વાત ન કરું, કારણ કે ગુજરાતમાં પણ ક્યારેક ક્યારેક ક્યાંક ક્યાંક છમકલા થયા કરે છે. એટલે કચ્છની હું આપને કહી દઉં, કોમી એકતા ભાઈચારો એવો મજબૂત અને અખંડ છે ને અખંડ રહે એવી હું પ્રભુ ઈશ્વર અને અલ્લાહ તાલા પાસે પ્રાર્થના કરું. બીજી વાત કરું તો એટલે બકરી ઈદ એટલે નહીં, જો કે હું તો મારા વિચારો રજૂ કરું છું, બાકી જે પોતાના જે એમાં આવતું હોય તો એમાં આપણે કાંઈ પણ ઇન્ટરફેર કરી શકીએ નહીં, પણ હું મારા વિચારો રજૂ કરું છું. કે બકરી ઈદ શું કામ નહીં? ઈદ મુબારક બરોબર, ઈદ સૌને મુબારક હો, પણ બકરીનું કારણ કે આજના દિવસે મેં સાંભળ્યું છે ને વાંચ્યું છે કે ભાઈ એ બકરા હોય કે ઘેટા હોય કે જે હોય તે એમને આ પોતે જે જે દિવસે આજ દિવસે કે ભાઈ એમનો એનું વધ કરીને કેટલા બધા ભાઈઓ જીવ હત્યા થાય છે. જોકે મારી વાત ન ગમે તો મને પાછી દેજો, પણ મને ક્ષમા કરજો, હું તો વાત કરું છું. અમારા પૂજ્ય સદગુરુ મોરારી બાપુ ગોંડલ કથામાં કહેતા હતા દેવી પૂજકો સમાજને કે ભાઈ તમે આ ઘેટા બકરાનું જે બલિ ચડાવો છો, બલિદાન આપો, યોગ્ય નથી. તો આપણે તહેવારો ઈદ કે જે બી મનાવીએ ખરા, પણ આ બલિઓ જે ચડાવવાનું છે એ મને એમ લાગે છે કે યોગ્ય નથી. પછી હવે આપણા જે ઓલામાં આવતું હોય એમાં અમે એમાં અમે કાંઈ કહી ન શકીએ, પણ હું તો મારા એક સમાજનું, જો કે આજના દિવસે જે આ થઈ રહ્યા છે બકરીના ઈદના દિવસે, તો એ જે વધ, એ જે કતલ થઈ રહ્યા છે એ ન થવા જોઈએ. કોઈ પણ પશુનો, કોઈ પણ પશુની હત્યા ન થવી જોઈએ, કારણ કે એક જીવ હત્યા કહેવાય. એ આમ જોવા જઈએ તો આપણે એક જીવ હત્યા મોટામાં મોટું પાપ છે. તો જે ધર્મ સમાજના લોકો આ બધું બલિઓ જે ચડાવતા હોય, બલિદાન દેતા હોય, તો આ બધી છે, હું તો હું તો એને એક અંધશ્રદ્ધા જ કહીશ, કારણ કે કોઈ દેવી દેવતા, પીર ઓલિયાઓ આ માનતા નથી. એમને ફક્ત આપણી પ્રાર્થના, હૃદયથી સાચા મનથી કરેલી બંદગી, એ જ એમને જરૂર છે. હવે એ કોઈ એમના શાસ્ત્રોમાં હશે, અને મેં તો એક ઘણો સમય પહેલે વાંચ્યું કે સાંભળ્યું છે કે નબીએ પોતાના બાળકને એ એને એને જે ચડાવવા રાખ્યું અને પછી એ હટાવી લીધું અને પછી ઘેટા બકરાને રાખ્યું, જે હોય તે, એ ત્યારથી આ બધું જે ચાલી આવ્યું છે. પણ એ જે તે સમયની વાતો હશે, આનાથી જ પ્રભુને ઈશ્વર ખુશ રહે એવું મેં કાંઈ સાંભળ્યું નથી કે વાંચ્યું નથી અને એ માંગતા નથી. ફરી કહીશ, તો આવા જીવ હત્યાથી આપણે દૂર રહીએ, અંધશ્રદ્ધાથી આપણે દૂર રહીએ. દરેક જે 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 ધર્મ સમાજના લોકો કરતા હોય એના માટે તો એ પણ આજે મારી ખાસ એક વાત રાખવી હતી એટલે હું વાત કરું. આપણે જો કે હું કોઈ આમ તો માનવ જ છીએ આપણે બધા, હું કોઈ હું અત્યારે પણ આ કંઈ મુસ્લિમ નથી. જો કે એક હિન્દુ આ ધર્મ, હિન્દુ પછી આ ઇસ્લામ ધર્મ કે એ બધા જે બી ધર્મોની કે અલગ અલગ જે વાતો હોય એટલા માટે, નહીં તો આપ જોઈ રહ્યા છો કે ઈશ્વર પ્રભુ અલાએ આપણે સૌને માનવ જ પ્રથમ જન્મ આપ્યા છે. બાઈ હોય કે માણસ હોય, એ સ્ત્રી હોય કે પુરુષ. હું આપને વાત કરું આજે કુરાન શરીફ. પ્રથમ તો આજે કુરાન શરીફ એમનો આપને હું પરિચય એક આપની પાસે હું રાખીશ ટૂંકસારમાં, મુખ્ય મુખ્ય વાતો. હવે આપણે એમ લખાય કે આ હિન્દુ થઈને કેમ આ કુરાન શરીફ રાખી રહ્યા છે ને વાંચી રહ્યા છે ને કહી રહ્યા છે? મારા ભાઈઓ, પહેલે આપણે માનવ છીએ.
પ્રથમ આપણે પ્રભુએ અલ્લાહ તાલાએ આપણને જન્મ દીધો છે, એ સ્ત્રી પુરુષના રૂપમાં દીધેલો છે. ત્યારે જન્મતા જ બાળક હોય કે બાળકી હોય, પુત્ર હોય કે પુત્રી, એને એ ખબર જ નથી હોતી કે તું હિન્દુ છો, મુસલમાન છો, ઈસાઈ છો, શીખ છો. હવે એને કોણ આપણે જ આપીએ છીએ એને નામ, નામ પણ આપણે આપીએ. અબ્દુલ, અશોક, આમદ, હાસમ, દિનેશ, નરેન્દ્ર, એ બધા આપણે જે નામ આપણે આપીએ છીએ. પછી એને આપણે કહીએ કે તું આ છો, હિન્દુ છો, મુસલમાન છો, ઈસાઈ છો, શીખ છો. કોણે આપ્યું? માનવે. કોણે આપ્યું? મા બાપે. કોણે આપ્યું? સમાજે. એ બધા કોણે? આપણે. પણ હકીકતમાં જે જન્મે છે ત્યારે બધા સ્ત્રી અને પુરુષ. એ આપ ધ્યાન દો ને, અનુભવ કરો છો, આપને ખ્યાલ છે. તો કોણે વાળા બનાવ્યા? આપણે માનવ હોય છે. હવે પ્રથમ હું આપને કહી દઉં, જો કે જે છે તો હવે ત્યારે એમાં આપણે ના નથી કે હિન્દુ ધર્મ, ઇસ્લામ ધર્મ, ઈસાઈ, શીખ ધર્મ બધા છે, પણ આપણે પ્રથમ માનવ છીએ. હવે હું ડોક્ટર Ashok Maheshwari, એટલે એ તો સીધી વાત છે કે હું હિન્દુ હોઈશ, પણ હું મને હિન્દુ નથી કહેતો, મુસ્લિમ નથી, ક્રિશ્ચન નહીં, શીખ નહીં, કારણ કે હું માનવ, માનવ પ્રથમ છું. છતાં આપના જાણ ખાતર હવે આજે આપણે જે કુરાન શરીફનો આપને પરિચય દેશી, આપ સલામ આલેકુમ કહો, પછી તું આ ધર્મનો, તું આ છો, પછી નામ આપ્યા, ધર્મ આપ્યા, પછી તું આ જાતિનો. હવે આમાં જાતિવાદ, પછી કોમવાદ, પછી કોમ, આ કોમનો, તું આ જાતિનો, જાતિવાદ આવી, વર્ણ વ્યવસ્થાઓ આવી, જે અમુક ધર્મ સમાજમાં જે વર્ણ વ્યવસ્થાઓ કરી બેઠા છે એમાં બી તું ઊંચો નીચો, તું આ જાતિનો તે નીચ જાતિનો, એ બધા પછી વેરઝેર ઊભા કરવાની વાતો, ઝઘડા ફસાદ ઊભા કરવાની વાતો.
કે ધર્મ ધર્મ જાત જાત ઉપર કોમવાદ કોમવાદ ઉપર જે ઝઘડાઓ થાય છે એ આપણે જોઈ રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ, અનુભવ કરી રહ્યા છીએ. તો કોણ કરે છે આ માનવને? બીજા તો કોઈ નથી. પશુઓમાં તો એવું છે જ નહીં, કારણ કે ગાય હોય, ભેંસ હોય, ગધેડો હોય, ઊંટ હોય, જે હોય તે, એમાં તો કોઈ નથી તું હિન્દુ છો, મુસલમાન છો તું. અને જે દૂધ હોય આ લોકોનું, જે આપણે દૂધ જેનું જે દૂધ દૂધાળા હોય, તો એ દૂધ તો હિન્દુ પીએ, મુસલમાન પીએ, ખ્રિશ્ચન પીએ, શીખ પીએ. ત્યારે ગાય તો એમ નથી કહેતી કે હું તો મુસલમાનના ઘરની છું, શું કામ તમે તમને તમે દૂધ પીઓ છો? પણ હિન્દુ વાળા કે આ તો ગાય કે ભેંસ કે જે હોય તે આ તો અમારી છે, મુસલમાનો શું કામ પીએ કે છે? ના, એમાં તો જાતિ છે નહીં, એને તો કોઈ ધર્મની ખબર નથી. તો આપણે માનવ માત્ર આ વાત સમજવાની છે. જે જાત જાત પર જાતિવાદો ઊભા કરે, અસ્પૃશ્યતા, હજી પણ આભડ છેટો, સૈકાઓ નીકળી ગયા છતાં આભડ છેટો જાતિવાદ, પછી ધર્મ ધર્મમાં અલગતા. કુરાન શરીફમાં પણ પ્રથમ કીધું મનુષ્ય તું માનવ છો, સ્ત્રી પુરુષ છો. કુરાન શરીફ પણ જેમ આપણા હિન્દુ શાસ્ત્રોમાં, જેમ આપણે ખ્રિશ્ચનમાં બાઇબલ છે, શીખ ધર્મમાં ગ્રંથ સાહેબ છે, હિન્દુ ધર્મમાં રામાયણ છે, મહાભારત છે, ભગવદ્ ગીતા છે, તેમાં કુરાન શરીફ જે ઇસ્લામ ધર્મ પણ એ બધા એક જ વાત કરે છે. બધા શાસ્ત્રો, કુરાન શરીફ હોય, રામાયણ હોય, ભગવદ્ ગીતા ગીતા હોય, બાઇબલ હોય, ગ્રંથ સાહેબ હોય, બધા એક જ વાત કરે છે. હરિ કોઈ કે રામ કે છે, કોઈ રહીમ કે છે.
કોઈ વાહેગુરુ કહે છે, સતનામ કહે છે, કોઈ હે પ્રભુ હે ઈશ્વર એમ કહે છે. પણ એ બધા રસ્તાઓ અલગ છે. એ કોણે? આપણે માણસો જ પાડ્યા છે. હા, એની પાસે કાંઈ નથી, એક જ છે. અલ્લાહ હોય, રામ હોય, રહીમ હોય, ઈશ્વર હોય, પ્રભુ હોય, એ બધાના મંજિલ એક જ છે, એક એક જ વાત કરે છે. તો આપણે થોડી ઘણી કુરાન શરીફની આજે પરિચયમાં આપણે વાત કરીશ, એ આપ સાંભળો. જો કે આમ ઘણા બધા સમજુ છો તમે, માટે મારા ભાઈઓ બહેનો આ સાંભળનારાઓ, મારા કેટલા બધા વિડીયોના સંતવાણી સત્સંગ જે બી જ્ઞાન કથનના રાખું છું, આપ સાંભળો છો અને કેટલા બધા વ્યૂ, કેટલા બધા સબસ્ક્રાઈબ કરો છો, ખરેખર આપનો આભારી છું, ધન્યવાદ કરું છું કે આપ આ જ કાર્ય એક જ્ઞાનનું દાન કહેવાય. તો મારા આ વિડીયો જો આપને ગમે હો, જબરદસ્તી નથી, ગમે તો આપ એને શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવજો. તો મારા વાલાઓ, બીજા ભાઈઓ બહેનોને, કોઈ સર્વ ધર્મ સમાજના લોકોને જેને જ્ઞાન પ્રાપ્ત કરવો હોય તો એને લાભ મળે એટલા માટે, બરોબર? તો હવે આપણે કુરાન શરીફનું, કુરાન શરીફનું આપણે થોડું પરિચય લઈશું. તો કુરાન જે છે એ શાસ્ત્ર, એ અલ્લાહનો ગ્રંથ છે. અલ્લાહ ઈશ્વરનો આકાશી ગ્રંથ છે. કુરાન આમ પ્રત્યક્ષ રૂપે અરબી ભાષામાં છે, પરંતુ હકીકત એ છે કે મનુષ્યને દરેકને સમજમાં આવે એટલે જેમ અમારે રામચરિત માનસ જેમ તુલસીદાસજીએ લખ્યું તો એ ગામ ગામડાઓ સુધી નાના નાના માણસ સમજી શકે એ રીતે પોતે એ સંસ્કૃતમાંથી કે જે બી ભાષામાં હતો પહેલે એમને પોતે સરળ હિન્દી ભાષામાં કે એમની જે ભાષા એમાં કરી એટલે સરળ સર્વ કોઈ સમજી શકે એટલા માટે એ રીતે આ કુરાન શરીફ પણ એક પ્રાકૃતિક ભાષામાં છે અને આ જે મને ભેટ મળેલી એ ગુજરાતીમાં છે, એ બી છે, આ ગુજરાતીમાં છે એટલે હું આપણી પાસે ગુજરાતીમાં રાખી રહ્યો છું. સાંભળો તો, જેમાં અલ્લાહે સર્જન કરતી વખતે તમામને, અલ્લાહ પ્રભુ ઈશ્વરે મનુષ્યોને પ્રત્યક્ષ સંબોધન કર્યું હતું અને એ આ રૂપમાં સંબોધન જે કર્યું ત્યારે દરેક સ્ત્રી પુરુષ અને અંદર સહજ રૂપે જે હંમેશા માટે એ જે વિદ્યમાન રહે છે. તેથી કુરાન એ પ્રત્યેક મનુષ્ય માટે એક બોધદાયક ગ્રંથ છે. કોના માટે? ફક્ત એમ નથી કીધું કે ઇસ્લામ કે મુસ્લામ મુસલમાન માટે, ના, દરેક સ્ત્રી પુરુષ અને મનુષ્ય માટે બોધદાયક ગ્રંથ છે. પરિચય છે કુરાન. એમના આપના લેખક કહી દો, મૌલાના, અનુવાદક છે મૌલાના વહીદુદ્દીન ખાન, બરાબર. તો કોઈના માટે ચેતન રૂપમાં છે અને કોઈના માટે અચેતન રૂપમાં છે. તે સહેજ રૂપે આમ જોવા જઈએ તો મનુષ્યના અંદરમાં અંદર જ એ સહજ ભાષામાં પહેલાથી જ મનુષ્યની અંદર છે. કુરાન શરીફમાં લખેલું છે. કુરાન મનુષ્ય માટે એક જ્ઞાત વાતને જાણવું છે, ન કોઈ અજ્ઞાત કે અજાણી વ્યક્તિ વાતને અચાનક સાંભળવું એવું નથી. વાસ્તવિકતા એ છે કે કુરાન એ માનવીની ચેતનાનું પ્રાગટ્ય છે. માનવીની ચેતનાનું પ્રાગટ્ય આ ગ્રંથ છે. માનવીની, હા, ફક્ત ઇસ્લામી કે મુસલમાનોની વાત નથી કરતા, માનવી માટે, મનુષ્ય માટે. જે મેં આપને પહેલે વાત કરી કે માનવ માત્ર છે.
એ તો આપણે જ વાળાને ધર્મ પાડે અલગ અલગ બધું કર્યું છે. હકીકતે બધા શાસ્ત્રો આવા ગ્રંથો એ જ કે એક જ વાત કરે છે, સત્ય આ છે. તો કુરાન આ અલ્લાહનો અંતિમ ગ્રંથ છે. કુરાન અંતિમ ગ્રંથ છે જે ઇસ્લામના પૈગંબર હજરત મોહમ્મદને પ્રદાન કરવામાં આવ્યો. પ્રથમ એમને પ્રદાન કર્યો. કુરાન એક સંકલિત પુસ્તક છે. એ સંગ્રહમાં એ સંગ્રહ રૂપે અવતરિત કરવામાં એ નથી આવ્યું. ઇસ્લામના પૈગંબર સાહેબને મક્કા શહેરમાં જ્યારે હતા પૈગંબર સાહેબ, ત્યારે છસો અને દસમાં આ કુરાનનો, કુરાન શરીફનો પહેલો ભાગ અવતરિત થયો હતો છસો ને દસમાં. કુરાનનો અંતિમ ભાગ આપ આપ એટલે પૈગંબર સાહેબ ઈસવીસન છસો બત્રીસમાં અવતરિત થયો. ત્યારે આપ મદીના મદીનાના શહેરમાં હતા. પહેલે મક્કા, પછી મદીના. આપ પૈગંબર સાહેબ હતા છસો ને દસ. કુરાનનું અવતરિત, કુરાન શરીફનું અવતરણ ફરિશ્તા જીબ્રીલના માધ્યમથી થયું હતું. જીબ્રીલના માધ્યમ. આ કુરાનમાં એકસો ને ચૌદ સુરો છે. સુરો છે. અમુક સુરો મોટી છે, અમુક સુરો નાની છે. આમાં આયાતોની આયાતો એમાં આયાતોની કલમો સંખ્યા, કુલ સંખ્યા છ હજાર ને બસો છત્રીસ છે. જેમ આપણે શ્લોકો કહીએ કે એ રીતે આયાત.
ઇસ્લામના પૈગંબર સાહેબ હજરત મોહમ્મદના અંતિમ જીવનકાળ સુધી કુરાનને સુરક્ષિત કરવાની આ જે પદ્ધતિ છે એ પ્રચલિત રહી છે. મનુષ્ય, હવે લખેલું છે એમાં, મનુષ્યને એ બતાવવામાં આવે છે કે અલ્લાહે આ સૃષ્ટિ કેમ બનાવી છે. અલ્લાહ, આપણે ઈશ્વર પ્રભુ કહીએ, અલગ અલ્લાહ અલગ, કાંઈ ફરક નથી. થોડું પાછળના અક્ષરોમાં ફરક છે. અલ્લાહ અલખ છે ને, થોડુંક જ થોડુંક ફરક લાગે છે. અલ્લાહ અલખ. તો અલ્લાહે આ સૃષ્ટિ કેમ બનાવી છે? જેમ આપણે કહીએ અલખે કેમ, અલખે સૃષ્ટિ કેમ રચી છે? ફરી ફરી વાતો ત્યાં જ આવશે, પૂરી પણ ત્યાં થશે. આપણે કીધું ને કે અલગ અલગ આપણે વાળા ને ધર્મ ને શાસ્ત્રો ને આ ને તે બનાવ્યા છે. કોણે માનવું? માણસ. બધાની વાતો એક જ આવશે, વિચારો એક જ આવશે. અભ્યાસ કરો, ખોટી હોવા નહીં કરવાની. હા, હું અમુક સમાજ, અમુક ધર્મના લોકોને હું એમ જ કહીશ કે ખોટી હોવા નહીં કરવાની. અમારા કચ્છ ગુજરાત, કચ્છની વિશેષ જેમ અખંડ જે ભાઈચારો છે, કોમી એકતા છે, એમ રહેજો મારા વાલાઓ. અમુક લોકો પછી જે છમકલાઓ કરે છે એ યોગ્ય નથી. અમુક ધર્મના લોકો આ કોમવાદ ઉપર, જાતિવાદ ઉપર, ધર્મ ધર્મ તો એ બધી વાતોથી દૂર રહેજો. અને આપણા જે બી છે ધર્મ, સમાજ, જે બધા એક થઈ રહેજો મારા વાલાઓ. જે બી સમાજના ધર્મના લોકો, મારી બાજુ આજના દિવસે આ વિનંતી. અને જ્યારે જ્યારે સમય મળશે ત્યારે આપણે કુરાન શરીફની થોડી થોડી વાતો લેતા રહેશું, જે વિચારો છે એમાં સૌને ઉપયોગી થાય એ રીતે માનવને આપણે લેશું. તો આજના દિવસે આપણે આપણા આ સત્સંગને વિરામ દઈએ.
ને આપ સર્વેને ફરી ફરી ઈદ મુબારક. સલામ વાલેકુમ, જય સિયારામ, જય ભારત. હરિઓમ શાંતિ શાંતિ. હે હરિ, હે શ્રી રામ.